ગીર સોમનાથમાં ડીમોલેશનની નોટિસ બાદ મામલો ગરમાયો. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં કોળી સમાજને સોમનાથ ટ્રસ્ટ દ્વારા આપેલી જમીનમાં ડીમોલેશનની નોટિસ બાદ મામલો ગરમાયો. ધારાસભ્ય વિમલ ચુડાસમાના નેતૃત્વમાં લોકોના ટોળા એકઠા થયા. Story report by Parag Sangtani, Gir Somnath.
Vimalbhai, કયા સ્થળે બેઠા છો? શું મુદ્દો છે આખો આખો?
સોમનાથ મેઇન રોડ ઉપર અમે બેઠા છે, ત્યાં વેણેશ્વરની જગ્યા છે. ત્યાં અંદાજે 1993 કે 94માં સોમનાથ ટ્રસ્ટ દ્વારા કોળી સમાજને જગ્યા ફાળવવામાં આવેલી હતી વંડી માટે, અને એ સમયના જે ચેરમેન છે એમને પણ આ જગ્યા ફાળવેલી હતી અને એમને બુક પ્રસિદ્ધ કરેલી હતી. એ બુક પ્રસિદ્ધમાં એને ઘણા સમાજોને પણ વંડી આપેલી હતી. એ બુક પ્રસિદ્ધમાં લખેલું છે અને બુકમાં એમને અત્યાર સુધીના જે સોમનાથ મંદિરમાં જે જે કામ કર્યા એની આખી યાદી બનાવીને બુકની પ્રસિદ્ધિ પણ અમારે ત્યાં પુરાવા છે. આ જગ્યા છે એ અંદાજિત 35 વર્ષથી કોળી સમાજ પાસે છે અને આ જગ્યા આપવા માટે એ સમયે બે ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવી હતી. આ ટ્રસ્ટીની તમામ જિમ્મેદારી છે આગળની પ્રોસિજર કરવા માટેની. એ ટ્રસ્ટીએ આ જગ્યા કે આ કોળી સમાજની વંડી માટે જગ્યા આપવાનું છે અમારા વડીલોને આપેલી હતી. એ પછી અહીંયા જે જગ્યા ઉપર છે જે યુવાનો છે એ બીમાર ગાય હોય તો જે બીમાર ગાયો હોય એની સેવા કરતા ગૌશાળા ચલાવે છે. કોઈ ગાય, બાપાએ કીધું એમ છે, ગાય કોઈનું મૃત્યુ થયું હોય તો ગાયને દફન વિધિ જે વિધિ કરવામાં હોય એ વિધિ કરવામાં આવતી હોય છે. આ રામદેવપીર મહારાજનું મંદિર છે, ત્યાં મોટા પ્રમાણમાં કોળી સમાજ સામે જ રહી છે. વેણેશ્વર મંદિર સામે તે બાપાને ધજા ચડાવી અને અમે અને પ્રસાદી કરતા હોય છે. અને આ કોળી સમાજને જગ્યા આપેલી હતી, પણ 2 દિવસ પહેલા તંત્ર આવેલું કે ભાઈ અહીં ચિંતન શિબિર છે એટલે તમે ગાયોને ભરી જવા દો. આ લોકોએ ના પાડી, પણ ગાયો ઉપર ગાયોને મારકૂટ કરી અને એ લોકો ગાયો 50 જેવી ભરી ગયા અને એ કીધું કે અમે પાછા મૂકી જશું. પણ બીજે દિવસે પાછા આવ્યા કે હવે આ ગૌશાળા પણ તોડી નાખવાનું છે, તમે તમારે હાથે તોડી નાખજો, મંદિર તોડી નાખવાનું છે, એ પણ રામદેવપીર મહારાજનું મંદિર પણ તમે તમારી હાથે તોડી નાખજો, બાકી નહીં તોડવામાં આવે તો બુલડોઝર લઈ અને મંદિર, ગૌશાળા અને કોળી સમાજનું મંદિર તમામ તોડી નાખવામાં આવશે. ત્યારે મને જાણ કરવામાં આવી, હું તુરંત રીતે અહીંયા આવ્યો અને જાણ કરી ત્યારે ટ્રસ્ટના ચેરમેન, ટ્રસ્ટના મેનેજર ચાવડાભાઈ પણ આવ્યા, એમને પુરાવા આપ્યા. પુરાવા આપ્યા પછી એમને કીધું કે ઉપર વાત કરીને આપણે જાણ કરું છું. તો આજ પછી કાલ એ પુરાવા લઈ ગયા, પણ હજી સુધી કોઈ જાણ કરવામાં નથી આવી. ત્યારે હું ખાસ કરીને કહીશ કે આ તંત્ર દ્વારા છેલ્લા 2 મહિનાથી બિનકાયદેસર, હું તો કહું એને ગુંડાગીર્દી કરવામાં આવે છે. કોઈ ન્યાયતંત્રનો ખોફ નથી, કોઈ બાબા સાહેબના આંબેડકરનું બંધારણ છે, એ બંધારણને નેવે મૂકીને હાલે છે અને ખુલ્લી દાદાગીરી હાલે છે. મેં તમને કીધું કે પરમ દિવસે આ સુપ્રીમ કોર્ટે પણ હુકમ કરવામાં આવ્યો કે કોઈને પણ તમારે બિનકાયદેસર હોય પણ તમે શું પાડવા જાઓ, કોઈનું મકાન પાડવા જાઓ તો એને નોટિસ આપવી જોઈએ, 15 દિવસે ત્યાં નોટિસ ચિપકાવવી જોઈએ અને પોર્ટલ ઉપર પણ મૂકવી જોઈએ. 2 દિવસ, એક દિવસ પહેલા તો હુકમ છતાં પણ એને પરિસ્થિતિ ચાલી રહી છે. ત્યારે ખાસ કરીને તમામ કોળી સમાજને અને તમામ સમાજના લોકો, ગૌપ્રેમી અને તમામ સમાજના
મારો ગઢિયા મુકેશ નાથાભાઈ મારું નામ છે. અમે આટલા 20 વર્ષથી ગૌ સેવા યુવક મિત્ર મંડળ ચલાવીએ છીએ અને 20 વર્ષથી અમે સેવા કરતા આવીએ છીએ અને સેવા કરીએ છીએ. ઓલરેડી ગામ પાટણ એરિયામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ગાયો બીમાર હોય કે લૂલી લંગડી હોય, મરી પીતી જાય તો અમે સેવા કરીએ છીએ અને અમે આપણે ફોન આવે તો અમે લઈ આવીએ છીએ. અને આ સમયમાં અમારે એવું સિચ્યુએશન આવ્યું છે કે ગૌશાળા ખાલી કરવાનો પરમિશન આવ્યું છે. નગરપાલિકા સહિત આવી અને અમારે ગાયો આખી ગાયો ભરી જાય છે અને અત્યારે અમારે દબાણથી ગાયો ભરી આપે. અમે ફ્રી સેવા ચાલુ રાખીએ છતાંય અમારે આ લોકો ગાયો ભરીને અત્યારે વેરાવળમાં લઈ જવામાં આવે છે અને અમારે ગૌશાળા ખાલી કરવાનો ઓર્ડર આપ્યો છે. અને આ લોકો નગરપાલિકા સહિત છે, પોલીસ સ્ટાફ સહિતને આ લોકો અમારે ગૌશાળા ખાલી કરવા આવ્યા છે. ને એ પ્રમોશનમાં અમે કોઈ પણ જાતની બીમાર સારવાર કરીએ છીએ અને કોઈ પણ જાત બીજું ગાયું હોય ને અમે લેવા જઈએ છીએ. ને અત્યારે ઓલરેડી અમારે ગાયું લેવાનું બંધ થયું છે ને આથી અમે સારવાર કરતા બંધ થયા છે અને જે અમારાથી થતું હતું આટલું અમે કરી આપ્યું. અત્યારે અમે સેવા ખુલ્લી કરી છે. ગામમાં જે બાજુ ચીજ ગાયું રખડે છે ને અમે જે ચીફ મિનિસ્ટર ઓફિસરને દેખાતો નથી ને જે અમે ગામમાં ફોન કરીએ તો કોઈ આવતા નથી. અત્યારે ઓલરેડી નગરપાલિકા અમારે આગળથી ગાયું ભરી જાય છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.